કે જે રીતે ઘણા સમય પહેલા પણ ઇન્ડિયા ગઠબંધન હેઠળ જે ડિસ્કશન ચાલી રહી હતી નેતૃત્વની અરવિંદ કેજરીવાલજી માન્ય સંદીપ પાઠકજી માન્ય રાહુલજી માન્ય ખડગેજી અને સ્વાભાવિક છે કે જે રીતે ભાજપની તાનાશાહી વધી રહી હતી લોકતંત્રની ખુલે આમ હત્યાઓ થઈ રહી હતી અને જે રીતે આખો માહોલ બનાવવામાં આવ્યો ભાજપ દ્વારા કે જેમાં લોકશાહી બચાવી ખૂબ જરૂરી બની ગઈ ભારતીતીય ઉપર ઊઠીને પણ દેશની ચિંતા કરવાની જરૂર બની વ્યક્તિવા વ્યક્તિગતથી ઉપર ઊઠીને પણ કોણ જીતી શકે કોણ દેશના લોકતંત્રને બચાવી શકે કોણ ભાજપને હરાવી શકે એ મેટર ઉપર જ્યારે મેચ્યોરિટીથી ઇન્ડિયા ગઠબંધન આગળ વધ્યું ત્યારે સ્વાભાવિક છે કે ભાજપના પેટમાં તેલ રેડાયું હોય એમણે ઘણા હાથકંડા અપનાવ્યા આપે જોયું છે મહારાષ્ટ્રમાં સરકારો પાડી દેવી મહારાષ્ટ્રમાં પાર્ટીઓ તોડી નાખવી બિહારમાં ઉલટફેલટ કરવું માન્ય અરવિંદ કેજરીવાલજીને ઈડીનો વન બાય વન સમન્સ મોકલવા અને એમ ધમકીઓ અપાવડાવી કે ઇન્ડિયા ગઠબંધનમાં તો એ ન હતા ત્યારે સ્થાનિકના સ્થાનિક કાર્યકર્તાઓ હોય પ્રદેશના કાર્યકર્તાઓ હોય અને શીર્ષ નેતૃત્વ એ તમામે મેચ્યોરિટી દેખાડવાની જરૂર હતી અને તમે જોયું હશે કે આમ આદમી પાર્ટી ગુજરાતમાં આઠ સીટ માંગી હતી અમે જામનગર ઉપર મજબૂત છીએ અમે દાહોદ ઉપર મજબૂત છીએ અમે બારડોલી ઉપર મજબૂત છીએ અમે આદિવાસીની છોટાઉદેપુરને પંચમહાલ ઉપર મજબૂત છીએ અમે જુનાગઢ અને સુરેન્દ્રનગરમાં પણ દાવા કરી શકતા પરંતુ જે રીતે આખો માહોલ જોયો જે રીતે દેશને બચાવવાની જરૂરિયાત પડી અમે અમારો હિત અમારા કાર્યકર્તાઓને એની લાગણીઓ અને કાર્યકર્તાઓને પણ એક મેસેજ કીધા કે હવે દેશ બચાવવાનો વારો આવ્યો છે ચૂંટણીઓ આવશે જશે એકાદ ચૂંટણી આપણે લડી શકીએ કદાચ નહીં લડી શકીએ એવું પણ બની શકે પણ આપણે કોઈએ પણ આપણું જે શીર્ષ નેતૃત્વ અત્યારે દેશ બચાવવા માટે જે કુરબાની કે ત્યાગ કરવું પડે તો આપણે કરવાના છે અને આપણે જોયું હશે છવ્વીસ સીટ ઉપરથી આમ વન થર્ડ મળવા પાત્ર આમ આદમી પાર્ટી નથી છતાં પણ અમારી સતત કોન્ફરન્સ કોલો થઈ અને મેં પણ એવું કીધું કે તમે ગુજરાતના કાર્યકર્તાઓ પર મને પૂરો વિશ્વાસ છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એક એક આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા દિલ લગાડીને આ દેશને બચાવવા માટે આગળ આવશે કારણ કે અમે બધા કોઈ પોલિટિકલ માણસો નથી અમને પીડા છે એટલે રાજનીતિમાં આવ્યા છીએ રાજનીતિ અમારો બેકગ્રાઉન્ડ નથી અને એટલા માટે બે સીટ ઉપર આમ આદમી પાર્ટી લડવાની છે પોતાના ઉમેદવાર ઉભા રાખશે જે ભરૂચ સીટ ઉપર માન્ય ચેતરભાઈ વસાવા અને ભાવનગર સીટ ઉપર માન્ય ઉમેશભાઈ મકવાણા બને હું ખૂબ અભિનંદન આપું છું અને બાકી ચોવીસ સીટ ઉપર કોંગ્રેસ ગુજરાતમાં લડવાની છે હું તમામ ઉમેદવારોને પણ અભિનંદન આપું છું ભવિષ્યના જે પણ હશે અને એમને પણ ખાતરી આપું છું કે 24 સીટ ઉપર પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીનો યુનિટ તમને આ દેશ બચાવવા માટે એકજૂટ થઈને કામ કરશે જે રીતે આખો માહોલ બનાવવામાં આવ્યો હતો કે ઇન્ડિયા ગઠબંધન તૂટશે ઇન્ડિયા ગઠબંધન નહીં રહે એની હવા ઉડી ગઈ છે કેટલાક બીજી પાર્ટીઓના નેતા કાર્યકર્તાઓને પણ ભરવામાં આવતા હતા અમારા કે કાર્યકર્તા નેતાઓને પણ ભરવામાં આવતા હતા કે તમારે તો આટલી માંગવી જ જોઈએ તમારે તો આ સીટ તો જોઈએ તમારે આ કરવું જ પડે અને આ ગઠબંધન લોકસભા માટે કરવામાં આવી રહ્યું છે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસની છે એના માટેનું આ ગઠબંધન છે સાથે સાથે મેં ચાર જે સીટ અમારી ગુજરાતની જે એસેમ્બલીની પેટા ચૂંટણી આવી રહી છે એના માટે પણ ગઠબંધનના સમાચાર એકાદ દિવસમાં હજી પણ આવી શકે એમ છે એટલે આજે આપણે જોયું હશે કે બે સીટ ઉપર માનનીય ઉમેશભાઈ મકવાણા જે જાહેર થઈ ચૂક્યા છે અમારા ઉમેદવાર તેઓ લડશે અને અન્ય સીટો ઉપર અમે જે રીતે અમારાથી યથાશક્તિ જે પણ મદદ કરવાની થશે એ કરીશું સામે પક્ષે અમે અપેક્ષા એ પણ રાખીએ છીએ કે કોંગ્રેસ પાર્ટી પણ ગિલા શીખવા બધું ભૂલીને કઈ રીતે ઇન્ડિયા ગઠબંધનનો ઉમેદવાર જીતે એના માટે એમણે એના સ્થાનિક નેતા કે કાર્યકર્તાઓને મનાવવાનું હોય એના સ્થાનિક નેતા કાર્યકર્તાઓને કામે લગાડવાનું હોય તો એ પણ કરે અને આપણું ઇન્ડિયા ગઠબંધનનો ધર્મ નિભાવી અને ગુજરાતમાં આ વખતે 26 માંથી 26 ભાજપ લઈને ન જાય એ માટેના પૂરતા પ્રયાસ આપ અમારે શોએ કરવાના છે એમાં અમારી લાગણીઓ છે અને એ મામલામાં આજે સુખદ તમે જોયું હશે કે ભરૂચ સીટ ઉપર માનનીય છેત્રભાઈ વસાવા મજબૂતાથી આગળ વધી રહ્યા છે ઉમેશભાઈ મકવાણાએ પણ શરૂઆત પ્રવાસ કરી દીધો છે મેં પહેલાં પણ કહ્યું કે જે રીતે આ ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટીએ ખૂબ મોટું મન રાખ્યું છે અમે અમારી ગોવાની સીટ જે ખરેખર અમારા ત્યાંના ધારાસભ્ય મજબૂત છે એમના માટે અમારી ચંદીગઢની સીટ કે ખરેખર ચંદીગઢમાં પણ આમ આદમી પાર્ટી જીતી શકે સ્થિતિમાં એમાં પણ અમે કોમ્પ્રોમાઇઝ કર્યું છે કોમ્પ્રોમાઇઝ નો અર્થ શું થયો દેશ બચાવવા માટે અમારે આજે એકાદ બે ચાર ત્રણ સાંસદો કોઈના વધશે કે ઘટશે એનાથી કોઈ ઇમ્પોર્ટન્ટ નથી ઇમ્પોર્ટન્ટ એ છે કે કોણ મજબૂતાથી લડી એના દેશને આપણે લોકતંત્રમાં બચાવી શકીએ આજે બધી પાર્ટીઓ ખરેખર ઇન્ડિયા ગઠબંધનમાં જો એક તો આ ત્રણસો ની વાત કરે છે ને એકસો સિત્તેર ની પણ વાત કરતાં અટકી જાય પણ માનની નીતિશકુમારની કેટલીક મજબૂરીઓ હશે મહારાષ્ટ્રમાં કેટલીક મજબૂરીઓ હશે બીજા પાર્ટીમાં કેટલીક મજબૂરીઓ હશે પણ અરવિંદ કેજરીવાલજી એક એવા નેતા છે કે જેમણે તમામ નેતાઓ ઈડીના ખોટા કેસમાં ફસાવીને જેલમાં નાખી દીધા છતાં અડીખમ રીતે અને ઇન્ડિયા ગઠબંધનમાં અમને પણ શીર્ષ નેતૃત્વએ સૂચના આપી હતી કે આ દેશ બચાવવાની લડાઈ છે એક એક કાર્યકર્તાઓને પણ મારી વિનંતી છે એમણે અરવિંદજી ત્યારે પણ કહ્યું હતું આજે હું પણ કહું છું ગુજરાતના કાર્યકર્તાઓને કે આપણો જે પણ નિર્ણય એ નિર્ણય શિરો માન્ય છે ખૂબ મજબૂતાઈથી લડીશું નહીં ભરૂચ સીટ ઉપર માનનીય ચેતરભાઈ ખૂબ લોકપ્રિય ચેતરભાઈની ડિમાન્ડ ખૂબ આવી રહી છે અને એ એ એ જે જે તમે રિઝલ્ટ બતાવો છો માત્ર ને માત્ર જો વિધાનસભાના પરિણામોનો સમીકરણ અલગ હોય લોકસભાના ચૂંટણીના સમીકરણો અલગ હોય જે પાંચ સીટ ઉપર માનલો કેટલા કેન્ડિડેટ નબળા હોય એના કારણે એ થયું હોય તો એના એનાથી કંઈ આ લોકસભામાં ફરક નહીં પડે તમે જોજો સાતે સાત વિધાનસભામાં ખૂબ સારા રિઝલ્ટ બરફસીટ ઉપર અમને જોવા મળશે એટલે એવું નથી બીજી તબક્કે એનાલિસિસ ખૂબ થયું કારણ કે છેલ્લા દોઢ મહિનાથી આ કસરત ચાલતી હતી અને એના પાછળના છોડવાના મેળવવાના જ્ઞાતિ સમીકરણોના ખૂબ બધા સમીકરણો એડ કર્યા છે અને અમને પૂરો વિશ્વાસ છે કે આ બંને ઉમેદવારો છે બીજા કોંગ્રેસના પણ સારા ઉમેદવારો આવશે તો પરિણામ ખૂબ સારું આવશે